Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધરા પરગણું બસો બ્યાસી વણકર સમાજ પરગણામાં ભાગલા પાડવાનું જોરદાર ષડયંત્ર. બસો બ્યાસી પરગણા વણકર સમાજના સમગ્ર વણકર વસ્તી પંચને તારીખ એક છ બે હજાર પચીસને રવિવારના રોજ સવારે દસ કલાકે નંદાસણ મેલડી માતાજી મંદિર ખાતે બસો બ્યાસી પરગણાના બાર અલગ અલગ ગામના વ્યક્તિઓ રૂપાલ વરાદિયાની માતાજી મંદિર ખાતે તારીખ ચોવીસ છ બે હજાર પચીસના ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણામાં જોડાવા માટેની ચર્ચા વિચારણા માટે આમંત્રણ પત્રિકા નંદાસણ ખાતે આપવા આવ્યા હતા. તેમાં અમદાવાદના નંદાસણના રહીશોને નંદાસણ વણકર વસ્તી પંચ દ્વારા જોરદાર વિરોધ કર્યો અને આમંત્રણ પત્રિકા સ્વીકારેલ નથી અને નંદાસણ વણકર વસ્તી પંચ દ્વારા તડના પાંચ ગામને પણ બાકાત રાખી નંદાસણ વસ્તીના અમુક વ્યક્તિઓ આ બાર વ્યક્તિઓની સાથે તડ પરગણું વસ્તીમાં ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે. તો દરેક તડના લોકોએ વિચારીને આમંત્રણ સ્વીકારશો. અમારી વસ્તી પંચ અમદાવાદના લોકો તેમજ તડને આજની આમંત્રણ પત્રિકાની નંદાસણે જાણ કરેલ નથી. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Aawaz, નંદાસણ, કડી.
આ આમંત્રણ પત્રિકા ભીખાભાઈ લઈને આવ્યા છીએ. એના વાંચું છું. શ્રી આગેવાન શ્રી નંદાસણ તળ નંબર એક અને નંદાસણ સહર્ષ પ્રણામ સાથે જણાવવાનું કે આપણા બસો બ્યાસી વણકર પરગણાના તળ તરફથી મળેલ માર્ગદર્શન સલાહ સૂચન અનુસાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રથમ સૂત્ર શિક્ષિત બનોના સિદ્ધાંતને સાર્થક કરવાના ઉમદા હેતુથી બાર શુભચિંતકો દ્વારા પાઠવેલ તારીખ એક બે બે હજાર પચીસ અને અઠ્યાવીસ બે બે હજાર પચીસના વિનંતી પત્રોના અનુસંધાનમાં આપણા બસો બ્યાસી પરગણાના ચોવીસ તળના આગેવાનશ્રીઓની બેઠકનું આયોજન કરવામાં આવેલ છે. આ બેઠકમાં સમયસર પધારવા માટે અમારું આપને હાર્દિક આમંત્રણ છે. તારીખ ચોવીસ છ બે હજાર પચીસ મંગળવાર, સમય સવારે નવથી બે કલાક, સ્થળ છે વરદાયની માતા મંદિર દેવસ્થાન હોલ, રૂપાલ, તાલુકો જિલ્લો ગાંધીનગર. એમાં નીચે અમારા નિમંત્રકોના બારે બાર સભ્યોના નામ છે, બરાબર છે. અને વિશેષ ઉનાવા તળ લખ્યું છે એટલે શુભેચ્છક તરીકે. હવે ઉનાવા શુભેચ્છક લખવાનું કારણ અમારા દિનેશભાઈ છે ઉનાવા તળના, એ તમને
બે શબ્દો કે છે, બે શબ્દો કહો.
માણસો ત્યાં ભેગા થાય પછી આની ચર્ચા થશે, એ વખત આપણે ચર્ચા નહીં કરીએ. તમે આમંત્રણ સ્વીકારો. આ તમને આ સ્પષ્ટ.
એ પ્રમાણે તમારું આમંત્રણ બાકી એમને એમ નહીં.
ઉભા રહો.
બરાબર છે, પણ એ લોકોએ અમારા જવાનને અમને જે મેસેજો બધા આવે છે એ
ચોવીસ છ રૂપાલની અંદર. ના ના, એવું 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 એવું
તમારો જે સવાલ છે એનો જવાબ હું આ દાદાનો આપું છું. દાદાનો કહેવાનો મતલબ કે પેલું રૂપાલ સ્વીકારે, બરાબર? તો હું દાદા મારું બે મિનિટ આપણો, હું તમને એ જ કહ્યું, રૂપાલ મારું ઉનાવા તળમાં આવે છે અને તમારો રોલ અમે મારું પહેલું નૂતરું ઉનાવા તળ સ્વીકારશે પછી અમે ભરીશું. એનો વિડીયો મોકલીશું. તમને વિશ્વાસ ના હોય તો તમારા પાંચ આગેવાનો મારા ત્યાં જોવા મોકલજો. આજે કહો તો આજે સ્વીકારું, કાલે પછી તમારી કને આવીશું. હું આટલું તો કહું છું, સ્વીકારવાનું તો મેં અત્યારે ના લેતા, ફરીથી આવીશું અમે. હા,
અમે બાર છીએ ને, મોર પીછે છે, મોર પીછે કરિયાનો છે, મોર પીછે કરિયાનો છે. અમે બાર જણા કશું નથી.
તમે દેશ મારો દેશ
અમારા સાથ સહકાર સિવાય અમારું કશું આવે નહીં.
બસના પથ્થર મારો તમે એના પર ભરી શકો છો.
અમે તો ખાલી તમને એક
સરકારી
વ્યક્ત કર્યા છે. અને તમે એમ કહો છો કે કેડીને આપી ચોકીનું અમારું આપજો, તો એ વ્યાજબી નથી. એનું
આપણો તળનો હું છું, ઉનાવા તળ છે, મારા ગામ તૈયાર છે. એમનો વિશ્વાસ હોય તો હું એને વચમાં કરીને સ્વીકારી લઉં. તો અમે ચોવીસ તારીખે આવીશું.
શિક્ષા આપે આપણા ભાઈની શિક્ષા આપવા તૈયાર રહેજો. પછી કાલ મામા ભાઈના કરતા નહીં. આપણા કરવાવાળા છે, એમને શિક્ષા આપે, આપણા ભાઈની શિક્ષા કરવા તૈયાર રહેજો.
એ પહેલા કીધું આપણે, અને એ પહેલા કીધું તું એ બીજા અને જો તમારા નવમાંથી ફોન આવ્યો ને તો મેં એમ કીધું તમારા બે જણ જે છે ને તમારા નવમાં એમને તમે શિક્ષા
પછી મામા ભાઈના ના થતા. ટીચર
અને આમાં વસ્તીમાં માજા નહીં રહે.
કરીને મને મોકલો,
દરેક કોર્ટમાં શિક્ષા થવાની તમારી.
તમે
પછી કે આપણા ભાઈનો નંબર આપણે કર્યો ને
કદાચ હોજે ટીવીમાં આવી જાય, આજ હોજે ટીવીમાં આવી જાય, હોજે ટીવીમાં આવી જાય.
ભાઈ એક મિનિટ બોલો, મારી જવાબદારી નહીં, સાંભળી લો. એ વખત પચાસ થી સાઠ માણસ ભેગા થયા હતા. બે વાર પૂછ્યું તું અને બે વાર પૂછીને પત્ર લીધો. તડના હાજર હતા, આપણે કાગળ લખ્યો કે ભાઈ તમે ગમે તો બબે મોણો બોલો. ભાઈ સાંભળી તો લો યાર.
માણસો ક્યાં છે એ રહેલા?
આ બધા બેઠા, પૂછો પૂછો, આ બધા આ બધા. અને હાથ જોડ જોડ કીધું તું કે ભાઈ હજુ પેટમાં દુખતું હોય તો કહેજો. એટલે આપણે તો બધાનું અપમાન જ થાય ને તારે. અરે હું જો મારી જો તડનો પ્રશ્ન આવે ને તો જે ગુનો થાય મને કહેજો, હું હા વાપરી લેજો. વાપરી મારે હવે આપણે તમને હવે મારે ઉલ્લેખ કરવો પડશે. રોણીપતિ રહીને ફોન કરે તો અહીં આપવાની ફરજ નહીં, વસ્તીના ભાઈ નહીં આઈને ના કેવું જોઈએ. કારણ હમણાં જ કહીને મોકલ્યા હતા. મેં કહ્યું કોંતી કાકા તમે બેસી ના હવે આવો ને નંદાની વસ્તીમાં, ના આવે તો એવું કરવાનું અમારે અપમાન.
આપણે અમદાવાદ વાળા ચાલે કેવરાયું ભઈલા, અમદાવાદ વાળા ચાલે કેવરાયું, ચાલે કેવરાયું, કોઈ દાડો નહીં કેવરાયું. હા, તમે અમદાવાદ વાળા ફોન કર્યો, મેં તમને ફોન કર્યો. હે, અમદાવાદ તો બધાને ફોન કર્યો, આવી ગયો.
ભાઈ ભેગા થયા તારે હું એના કુટુંબમાં કહી દીધું તું
કર્યો ક્યાં કર્યો? પણ કુટુંબ ના ચાલે, વસ્તી ભેગી કરવી પડે. અને અમદાવાદ વાળાને બોલાવે આપણા કુટુંબ કુટુંબ તો હું એકલો મારા કુટુંબની જવાબદારી ચાલતી છે, ચાલે?
આ ભાઈ આપણો સિંહ રસ્તો, હા ઓનું કુટુંબ કોઈના કુટુંબમાં ડાયું ના થવાય.
અરે ના ચાલે એ તેમ. હું આ હું આગળથી કોકના અન્યાય થતો હોય તો અરે ના હોય યાર, એવું ના હોય.
ભીખા, કોઈના કુટુંબમાં ડાયું ના થવાય. ના હોય ને તું શું તારા ભેગી જ છે ને.
બધા બધી વસ્તી ભેગી જોઈએ યાર, સમગ્ર નહીં કોઈ ભેગી.
ભાઈ, પહેલી વાત તમારી એક જ વાત, અંગે ઝઘડો વાત ના થવો જોઈએ.
પણ આ
વ્યવસ્થિત વાત કરો. ચલો ભાઈ, બધા.
અચ્છા ભીખાભાઈ એટલા, રમેશભાઈ એટલા, તમે તો તમારે નેના ભલે કાયડે મારી અપમાન થાય હતો. અમદાવાદમાં રહીને ફોન કરે, તમે આમ કરો તો તમારું મોઢું નહીં, તમે આઈને કોને?
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.